તો હેલો મિત્રો, તમે બધા કેમ છો? મજામાં જ છો? તો આપણે આજથી બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં પાછા જણાવી દેજો કે આપણે કેવા બ્લોગ બનાવવા.
लगता है कौन सब्जेक्ट अच्छा
આપણે અરે ખપાટ પણ છે ને તમને દેખાડી દે તો જાય. ઓ તુષાર, એ ભાઈનું નામ છે તુષાર. ઓ ભાઈ, ઓ ભાઈ,
इस सज्जन को क्या तकलीफ है भाई?
तुमको જાઓ ભાઈ, ઓ ભાઈ. તો કઈ નહીં, બ્લોગમાં જોડાયા રહેજો. આપણે મેલડીમાં દર્શન કરવાની, થોડીક રીલ શૂટ કરવાની કરી નાખી. તમને મેલડીમાં જઈને તમને મેલડીમાં દર્શન કરાવવું. ઓકે, તો આગળ મળીએ આપણે. આમ થોડું કાયદા ખરી કામ એક નંબર.
ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. હોના હોના.
પછી
જય સીતારામ.
થોડુંક આમ કાયદા ખરી કે એક નંબર. હા, એક નંબર કાયદા થોડુંક આમ. તારું નામ બામ કહી દે, આમ નામ બામ કહી દે.
એક નંબર, એક નંબર.
હું એ તારું નામ, હું એ તારું નામ કહી દે, આમ થોડુંક જણાવી દે તારું નામ શું છે.
મારું નામ મારું નામ આગળ જઈને કોકને પૂછી જોજો.
लगता है? कौन सा?
તો એનું નામ છે તુષાર.
હાલો દર્શક મિત્રો, મારું નામ છે તુષાર. મારી
આ જો તુષાર છે, બરાબર.
અમે બે જઈ આવી છે મેલડીમાના મંદિરે નાવા.
આજે રીલ શૂટ કરવાની થોડીક. મારી ઇન્સ્ટાગ્રામની ઇન્સ્ટાગ્રામની લિંક તમને યુટ્યુબની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.
ભાઈબંધ આવે ને ગાડી લઈને આપણે રીલ બનાવવાનું.
એમાં આપણે રીલ નહીં રીલ રીલું બનાવ્યા રહી, બરાબર. આપણે આજથી બનાવે, થોડો સપોર્ટ કરજો પાછા.
એ રીલ્સ બનાવે, હું રીલ્સ બનાવે, એટલે બ્લોગ મને નથી આવડતું.
આપણે એક હજાર વ્યૂઝની જરૂર છે. એક હજાર વ્યૂઝ આવે એટલે આપણે બ્લોગ બનાવવાનું ચાલુ પાછું વધારે સારા સારી ક્વોલિટીનું બનાવશું.
એનો એક વિડીયો ઉપડી ગયો છે, બાણું કે ઉપડી ગયો છે આપણે.
જો જો
અને અમે જઈ રહ્યા છીએ મેલડીમાના મંદિરે. તમને આજે દર્શન કરાવું ને થોડુંક મોજ મસ્તી નાચું બાચું,
આ જો શું કે આમ થોડુંક આમ કરતા કામ આમ જો આમ કહી દે થોડુંક સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ ગરમ કરી દે.
થોડીક સોયા કરીને ઓળી કરીને બેસી જો શાંતિથી, કે આડાવડા થતા નહીં. તમને નથી કહેતો.
આપણે ફટાફટ એક હજાર સબસ્ક્રાઈબ પૂરા કરવાના ફટાફટ. એટલે આપણે કંઈક નવું તમને દેખાડવા નહીં, વસ્તુ લેવાનું અમારે તમને દેખાડવાની. ઓકે, તો હવે આપણે આપણા આગલા પેલા બ્લોગમાં
અને મારી આઠ તારીખે હગઈ છે, તમને બધાને જણાવીશ. તડકો એટલો બધો એટલે આપણે નેરે નાવા જઈએ, નેરે નાવા નતો જવાના, વિડીયો બનાવવા જવાના હતા.
જો આ બધું બોલ બોલ જ કરે.
તમે તો મને ઓળખતા રહીશો,
તો મોટો ફેમસ ઇન્સ્ટાગ્રામમાં. હા,
ઇન્સ્ટાગ્રામનો મોટો ફેમસ માણસ છું. મારું નામ જાણવું હોય તો વિડીયો ચાલુ કરી તો હું બોલ્યો તો જોઈ લેજો પડતું.
તો મોટો ઓલો શું કહેવાય, સેલિબ્રિટી કહેવાય.
છેલ્લી બેટરી એટલે કોઈની ગાડી આવતી નથી ને જો સુમસાન રોડ દેખાય તમને, કોઈની ગાડી વાંહે બે જાય તો ગાડી જ નથી આવતી કોઈ.
ગજબ બેજતી કરી કા,
ગજબ બેજતી. હું હમણાં કોમેડી વિડીયો મૂકી દઈશ, તમે જોઈ લેજો.
ગજબ બેજતી તુષાર કરી.
અને મારા અવાજ થઈ ગયા.
એનું નામ છે તુષાર. આપણે
મારું નામ તુષાર આનંદ જતીન વાંકી.
કોમેન્ટ નો કહી દેજો અને લાવો બ્લોગમાં કે નથી લાવો અમારે.
હા, એટલે મેં વિડીયો જ ચાલુ કર્યો.
તમે કહેશો તો આપણે એના બ્લોગમાં ચાલુ.
હું દાંત નથી કાઢતો, આ ભાઈબંધ છે એટલે દાંત કાઢું છું. મારા ભાઈબંધને મારા મામા થાય પણ રીલ છે થોડો
તો કઈ નહીં, આપણા બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો,
એ બોલે યાર કન્ટિન્યુ. આપણે કન્ટિન્યુ નતું, આપણે ખાલી ચાલુ.
કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. એ તો એના થોડું એને ઓછું છે,
હા, એલા
તમે બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો, બરાબર? આપણે હજી રીલ શૂટ કરવાની, નેરીજીને તમને મેડીમાં દર્શન કરાવવું. ઓકે,
આઈફોન છે એના મસ્ત બનાવી નાખ્યો.
તો ચાલો ભાઈ, આપણે કાલ કાલે મળી, બરાબર?
મારા ભાઈબંધ આઈફોન દેખાય, તારો આઈફોન
જો આ અત્યારે ભાઈ આ હે ને અત્યારે મેન્ટલ થઈ ગયો એકચ્યુઅલી. ચાર નો ગાંડા જ કાઢે. જો જો
જો લે, પાછો બ્લોગ ચાલુ કરી નાખ્યો છે.
જો નરા ગાંડા જ કાઢે. જો
અને આપણે જો નેરે પગો આવ્યા છીએ, હવે તો ઘર ને શિયાળું બિયાળું આવી ગયું છે.
જો શું કરે જો તમે. જો એટલે આ બધું થઈ ગયું હતા, શિયાળું કમ્પ્લીટ થઈ ગયું. લોકેશન કેમ આવે આમ જો કમેન્ટમાં જણાવી દો.
અને હવે નેરે પગ આવે છે, પછી થોડોક નાઈસું બાઈસું મોજ મસ્તી કરશું અને આને થોડી પાણીમાં બોલાઈ.
જો પણ ગામડામાં આવું હોય કે અને આ જો આ શું કરે, અને બ્લોગ બનાવે છે, આના પગે છે.
આ જો આ શું કરે, આની પાણીમાં થોડી આમ વાંકી વાંકી કરી
गजब बेइज्जती है। दूल्हा को नाश्ता के लिए कौन इंतजार कराता है?
આમ પીછું બીછું થોડીક મારી બારી.
આવો મોબાઈલ હોવા પડે મારો ભાઈ. અહીંયા એટલે આવો આવો મોબાઈલ હોય તો સારું થઈ જતા હોય.
એની પાસે થોડોક ઓલો ફોન છે એટલે થોડી વાંકી કરીને.
કયો હે એપલ નો કયો અડધો સફરજન કયો મોબાઈલ તુષાર કહેતો.
હા, અમે તમને કહી દઈએ કેમાંથી લીધો. એનો હેઠો કોકનો સફરજન લઈને આવ્યો છે. હવે કોકે ફોટો ફોટો પડાવી દીધો છે, માની ગયો છે.
અહીં કોઈ સારો આવો તુષાર, અહીં કોઈ સારો આવે મારે. હા, વિડીયો બનાવતો છે.
હા, હાલો ને.
જો આ આ સાઈડ હારો આવે.
અને એ ફોન કઈ ના લીધો ખબર છે? ધંધો કરી. કયો ધંધો?
ઓ ભાઈ,
અઢીસો જે બસો જે જે મળે
એ તે તે મારો
माँ खराब हो जाएगा, मैं माँ अम्मा बहन पे आ जाऊंगा, मैं इनकी इनकी अम्मा बहन पे आ जाऊंगा।
ભાઈ
હપ્તે લીધો.
એને તો આમ કહી આમ જો હરખું જો ઓલા બધું બનાવે.
હવે ભગવાન કોક ગઈ છે જે ઓનલાઈન આવે છે. હવે કેટલું પાણી હેલા? હવે અત્યારે નવા કવડા લગન કેમ પરિણામ જતો એવું લાગે.
આ વિડીયો ચાલુ છે, તો વિડીયો ચાલુ છે, વિડીયો ચાલુ છે. જો એ ક્યાં છે રહી ગયો, આમ જો ઓલો આઈ ગયો, ક્યાં છે રહી ગયો. ઓ ભાઈ, ઓ ભાઈ, ઓય ઓય ઓય.
મેલડીમાં જવાનું એમ દર્શન કરવાનું જવું. પેલા નાવાનું નથી, દર્શન કરવાનું.
છોકરો સંસ્કારી થઈ ગયો ભાઈ. નેરે આવી ગઈ છે, થોડીક મોજ મસ્તી મસ્તી કરી છે.
આમ થોડું કહી દે એક નંબર. હા,
એક નંબર એક નંબર. અને અમે મેચ ચાલુ છે, નાઇન બેન મેચ રમવા જઈશું અમે.
મેચ રમવા નથી જવું આપણે, કહી દે ને.
અને થોડી પાણીમાં આની સોડા બોડા પીશું, માણસ માણસ કરશું,
પછી
પછી આપણે મોજ જ લેવાની નકરી.
આજ મજા જ કરવાની નથી.
આજ જો રીલ્સ બીલ્સ વિડીયો વિડીયો બનાવશું, બ્લોગ બનાવશું. બ્લોગ તો મેં બનાવી નાખો એક લાંબો, એટલો મોટો,
કેવો લાંબો ભલે કહી દે ખરી.
આટલો એટલો લાંબો બ્લોગ બનાવ્યો છે.
એવો મોટો બનાવ્યો ન હોય. આ કયું,
આ મેલડીમાનું મંદિર આવી ગયું છે. આ જોઈ શકો છો તમે, આ જૂનું પ્રાચીન મંદિર છે અને ખાસિયત તમે કદી જોઈ નહીં હોય.
આ ક્યાંનું છે ભાઈ?
વિહત માતાનું, એટલે દાદાનું હાજર,
હા, દાદાનું છે અમારો ભાઈ.
દાદાની જય દયા બોલો જો. અને આ આપણું મેલડીમાનું મંદિર.
આ છે આપણું મેલડીમાનું મંદિર.
અહીંયા સામે ઓલી છત દે ધાબુ દેખાય, અહીંયા આપણો સચિનભાઈ નો વિડીયો બાઈક બાણું પગે પગી ગયો તો ઈ
હા, હો કે પગી ગયો છે, તમે જોઈ લેજો ઇન્સ્ટાગ્રામમાં જઈને.
ઈ જગ્યા છે.
આ એ જ જગ્યા છે.
અહીંયા ઘણા ક્રિકેટ ચાલુ છે.
જુઓ, આ મારો કેમેરામેન એકચ્યુઅલી.
એ કેમેરા પકડીને મારો બ્લોગ બનાવે છે.
આમ જોઈ લો.
એ મેં દેખાવું છું.
હાલો, હવે કમ્પ્લેટ ને દેખાય ને?
હમ આ ક્રિકેટ અમે દેખાડી દીધો એટલે આપણે ક્રિકેટ રમવા જવાનું, એટલે મેચ દડે બેટ શું કે તમે જોઈ કે એક દડમ બે બેટ કે એ નહીં હો પાછું.
વિરાટ કોહલી આવી ગયો, રાહુલ ગાંધી આવી ગયો. એટલે રાહુલ શું કહેવાય?
વિરાટ કોહલી ને ધોની ધોની આવી ગયો છે.
હા હા,
અને હું મોટો બેટ્સમેન. કેટલા રન કર્યા છે મેં એકચ્યુઅલીમાં ખબર?
આ મારો, આ મેન મારો.
એક દડામાં એક ઓવરમાં મેં અઢીસો થી ત્રણસો રન કર્યા હતા.
હા હા, અઢીસો ત્રણસો રન કરી નાખ્યા.
એટલી કોઈને બાપની તાકાત નથી વાંકી કરી મારે. એટલે આમાં તમે બાઈક જોઈ શકો છો, નિંજા સ્ટોર દેખાડતો ભાઈ ભાઈ નિંજા સ્ટોર તમે જોઈ શકો છો.
ગાડો લઈ ભાઈ.
હવે ગાડું બાડું મૂકો ના, મેલડીમાં મંદિર આવી ગયું છે.
ક્યાં નહીં છે?
દેવા મેલડીમાં પાણી પાણી પીશું હવે આપણે.
તો કઈ નહીં, જોઈ લો, મેલડીમાનું મંદિર છે. તમને દર્શન કરવા હજુ લઈ જાઓ અંદર.
તમે ધંધુકા રોડે નીકળો એટલે તમે દર્શન કરવા આવજો. તમે બહુ કામ કરે છે મેલડીમાં.
રાજુભાઈ લાગે છે અંદર.
અને રાજુભાઈ મુખ્ય સદસ્ય છે. અને આપણે પાણી પાણી
આ જો, આ જો, આ આઈને તરત આવા ધંધા કરે. જો, પાણી પડે, પાણી પી લઈ થોડું ઘણું, થોડું પાણી પી લે.
આપણે આમ સેવા છીએ.
જો આવા નવા અમારા મેન માણસ.
હવે અમે બ્લોગ બંધ કરી રહ્યા છીએ.
બ્લોગ બંધ નથી કરવાનો, એ દર્શન કરાવવાના દર્શક મિત્રો.
દર્શક મિત્રોને દર્શન કરાવવાના આપણે. પછી થોડી મોજ
જવું હોય વીડિયો બનાવશું.
થોડી મોજ મસ્તી કરશું આપણે.
રાજુભાઈ લાગે સહેલો હે શું હે? હું તો ફોટો બને. તમે જોઈ શકો છો મિત્રો, આ જો અમારો ભાઈ અત્યારે શું કરે છે?
તમે જોઈ શકો છો આપણી બોટી કેવડા છે.
બહુ અંદર ન જતો ભાઈ, તરતા તને આવડતું નથી ભાઈ.
તમે જોઈ શકો છો, હું જો કૂદકો મારી રહ્યો છું.
આ જો શું કરે છે,
सुन सुन इधर बेटे, बात सुन।
જો તો પાણી આટલું ભર્યું. આ ધંધુકા હે, ધંધુકાનું ધંધુકાની નેર હે. કન્ટિન્યુ તમે બ્લોગમાં જોડાઈ રહેજો. આપણે રીલ બિલ શૂટ કરવાની થોડી ઘણી. આ જો હા નહીં બે લે, પછી આપણે રીલ બિલ શૂટ કરી થોડી. ઈ કઈ નહીં તો બહાર નીકળવાનું નથી. જો તો હા હા
તમે કોકદી પણ નાવા જશો અમને બ્લોકમાં.
ઘરે જો તારા બાપાને દેખાડું બ્લોગ જોતું.
Once more, once more, once more.
ઘરે જઈને તારા બાપાને દેખાડું બ્લોગ જોતું. આજ
તમે કદાચ ક્વોલિટી મારું કહેતા હોય તો કોમેન્ટમાં જણાવજો.
તમે જોઈ શકો છો આ બધું લોકેશન એક નંબર જ છે, જોઈ શકો છો તમે. આ મેલડીમાન મંદિર છે, તમને ઝૂમ કરીને દેખાડું. આ મેલડીમાન મંદિર જો, અહીં આપણે રીલ બનાવી ઉપર, અહીંનું ધાબુ છે. આમ પાછું હનુમાન દાદાનું મંદિર છે. ત્યાં આપણે બીજા બ્લોકમાં જઈશું, કારણ કે આ બ્લોક તો બહુ મોટો થઈ જાય નકર. તમે ચેનલ બેનલ સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી નાખો તમે, એક હજાર વ્યૂઝ કરાવી દેજો તમે, લાઈક કરાવી દો, લાઈક શેર કોમેન્ટ કરી જ નાખજો ને. જોઈ શકો છો હમણાં પાછો આપણો ભાઈબંધ આવે છે, બીજી ખપાટ આવે છે, એને પણ તમે બ્લોગમાં તમને દેખાડી દો. એ ભાઈને ફોન કર્યો છે કે હમણાં હું આવું.
તારે દાઢી ઉડતી નથી.
હેલો મિત્રો, આ જો આપણા ભાઈ આ એને લીધું છે, અહીં પર આવતો રહે બરા. હા નહીં બંધ તૈયાર થઈ ગયો છે, અમે જેવી ઘરે રીલ બિલ શૂટ કરી લીધી છે, ઇન્સ્ટામાં આવી ગઈ છે, તમે જોઈ લેજો. આ જો આ નહીં બે લીધું છે અને જો આમ થોડુંક કહી દે, આમ સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી નાખે એમ કહી દે,
ખડખડ ન હોય
કેવું પડે ગાડું ન બોલી શકે. જો આમ જો.
મિત્ર એના ગાળો કેવાય હોય એ કે, નકર ન હોય શું કે.
હેલો મિત્રો, હવે આ બ્લોગને આપણે એન્ડ કરી દઈએ. હવે મળીએ આપણે નવા બ્લોગમાં. તો જય માતાજી. સબસ્ક્રાઈબ કરી નાખજો ને કહી દે જય માતાજી એક ફેરી.
જય માતાજી,
જય માતાજી એમ કહેતો.
જય માતાજી.
સારું હાલો, કઈ નહીં, આપણે બીજા બ્લોગમાં મળીએ, નવા બ્લોગમાં.